આજે આપણે નવા ખેડૂતની મુલાકાત છે અને ઓલવિન વંડર પ્લસનું તે રિઝલ્ટ જોવા આવેલા છે. તો પહેલા ખેડૂતભાઈનું નામ પૂછશું. ભાઈ, તમારું નામ શું છે?
લલિતભાઈ પાચાભાઈ છોડવડિયા.
લલિતભાઈ પાચાભાઈ છોડવડિયા અને ગામ કાથરોટા અને તાલુકો જુનાગઢ.
કાથરોટા. કાથરોટાનો જ છું હું. જુનાગઢ.
તો તમે અહીંયા કઈ જગ્યાએ જોવા આવેલા છો આ ઓલવિન વંડર પ્લસનું રિઝલ્ટ?
હું આ હરસુખભાઈ બાબરિયા છે ને એની વાડીએ આવ્યો છું.
હા હા
ઓલવિન પ્લસ પાવડરનું રિઝલ્ટ જોવા.
ઓકે.
કે
તો તમે અહીંયા ઘઉંનો પાક ઉપર જોવા આવેલા છો રિઝલ્ટ, તો તમને અહીંયા શું ફેરફાર લાગ્યા પહેલા?
એટલે મેં ઘઉંમાં બધાય આટો માર્યો અને ઓલવિન પાવડર નાખેલો છે ન્યાય આટો માર્યો.
હા,
તો ઓલવિન પાવડર નાખેલો છે એ ઘેરાની અંદર કાયદેસર મૂરિયાનો ગ્રોથ મેં જોયો ને તો બાઈને મૂરિયા એ વહી આવ્યા છે, સફેદ કલરના મૂરિયા બધાય આખા ઘેરામાં મેં જોઈ લીધું.
ભાઈ વાહ. હા,
અંદર જઈ જઈને તપાસ કરી પણ તો એનો ગ્રોથ બહુ સારો છે, એમ રિઝલ્ટ સારું છે એમ. આ
પછી ફૂટની અંદર શું કેવું છે તમારું?
ફૂટની અંદર કાંઈ ઘટે એમ નથી.
તો એમ કરો, તમે મને ફિલ્ડની જ વિઝિટ કરાવો. હવે મૂળ બતાવો, ક્યાં મૂળ આવતા રહ્યા છે બારે તે,
હા, જો અહીંયા આપણે જોઈએ કે માનો કે દાખલા તરીકે આખા ઘેરામાં મેં તો નિદાન કર્યું કે આ મૂળના આ ગ્રોથ એવડો સફેદ મૂરિયા જ લાગત, જ્યાં દેખો ને ત્યાં સફેદ મૂરિયા છે આખા ઘેરાની અંદર. જુઓ
અને ફૂટ ઘઉંની.
ફૂટે એમ કે કઈ ઘટતું જ નથી આમ ક્યાંય ઘઉં એમ
તો મને હજી આગળ બતાવજો છે ઘઉંની અંદર, આ બીજા કેરામાં બતાવજો લલિતભાઈ
બધા એક આખા ઘેરામાં કઈ ઘટતું જ નથી.
પેલા. હા,
જુઓ જો
તો ખેડૂતભાઈ જે મુલાકાત લેવા આવેલા છે કે ઓલવિન વંડર પ્લસનો ઉપયોગ કરેલો છે, તો ઘઉંની અંદર તંતુ મૂળ ઉપર વહી આવેલા છે. જો અહીંયા ઘઉંની અંદર ઉપયોગ કરેલો હતો કે નાઇટ્રોજન સાથે ઓલવિન વંડર પ્લસનો ઉપયોગ કરેલો હતો. આપણે કોઈ પણ જગ્યાએ જોઈ અને ઘઉંની ફૂટ
આખા ઘેરામાં જો ત્યાંથી નહીં એમ એમ જોતા જોતા આપણને એમ લાગે કે મોટા કે નહીં પાછળ હોતા. જો
આપણે કોઈ પણ જગ્યાએ જોઈ તો ઓલવિન વંડર પ્લસનું રિઝલ્ટ સારામાં સારું છે. અને ઘઉંની ફૂટ તમે બતાવજો હજી મને થોડીક
બહુ મસ્ત ફૂટ છે, ત્રણ ખાંડીથી ઉપર ઘઉં નીકળવાના છે આ.
અહીંયા. હા, આપણે જોઈએ તો તમારા અનુભવ પ્રમાણે લલિતભાઈ, તો તમને આનું રિઝલ્ટ 100% છે એવું તો પાકું ને ઓલવિન?
હા, 100%, 100% પરફેક્ટ કરી શકાય.
તો બીજા ખેડૂતોનો ઉપયોગ કરવો હોય તો કરી શકે ને? તો આપણે આખી ફિલ્ડ વિઝિટ કરી ઓલવિન વંડર પ્લસની કે ભાઈ સારામાં સારું ટ્યુમ્યુલાઇઝર છે અને આનો ઉપયોગ કરવા માટે એક વીઘાની અંદર 800 ગ્રામની ભલામણ કંપનીની છે ઘઉંના પાકની અંદર, અને 100% તમને 33% ઉત્પાદન વધારે મળશે. તો ઓલવિન વંડર પ્લસનો તમારે ખેડૂત ભાઈઓ ઘઉંના પાકની અંદર ઉપયોગ કરવો જ જોઈએ.